નમસ્તે બાળ મિત્રો, આજે આપણે નિબંધ મારી મમ્મી પર લખીશું. પરંતુ જો તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો અને વિડીયોનું બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો લખીએ નિબંધ. મારી મમ્મીનું નામ શીતલબેન છે. મારી મમ્મી સવારે વહેલી ઉઠે છે. તે ઘરના બધા કામો જાતે કરે છે. તે સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે. મારી મમ્મી મને સવારે વહાલથી જગાડે છે. તે મને જલ્દી જલ્દી તૈયાર કરે છે. તે મને સરસ મજાનો નાસ્તો બનાવી આપે છે. તે મને શાળાનું લેસન કરવામાં મદદ કરે છે. તેઓ મને પડતી મુશ્કેલ વસ્તુઓ સમજાવે છે. તેઓ મને અભ્યાસમાં મદદ કરે છે. તેઓ મને શાળાએ લેવા મૂકવા આવે છે. મારી મમ્મી હસમુખી છે. તે બધાને પ્રેમથી બોલાવે છે. તે મારા પપ્પા, દાદા, દાદી વગેરેની સંભાળ રાખે છે. તે સરસ મજાના ભજન ગાય છે. હું તેમની સાથે મંદિરે પણ જાઉં છું. તેઓને ચિત્રકામનો શોખ છે. તેઓ સરસ મજાના ચિત્રો મને દોરી આપે છે. તેઓ મને કોમ્પ્યુટર પણ શીખવાડે છે. મારી મમ્મી મને જુદી જુદી રમતો રમાડે છે. તેઓ મને જમવામાં મનગમતી વાનગી બનાવીને જમાડે છે. જો હું નારાજ થઈ જાઉં તો તે મને જુદી જુદી રીતે મનાવે છે. મારી મમ્મી ઘરે ન હોય ત્યારે મને ગમતું નથી. બાળમિત્રો.